જય ગિરનારી બાપુ. જો તમે
ત્યારે મિત્રો તમે જુઓ.
જય ગિરનારી બાપુ. જો તમે.
જો મિત્રો, આપણે રુદ્રાક્ષ માળાની પહેરી છે બધા બાપુ.
અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો, જૂના અખાડા છે બધા, 5-10 નામ જૂના અખાડા, મહાશિવરાત્રી ભવનાથ તળેટી. જોવો તમે અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો, જો કાળ ભૈરવ મંદિર.
જય ભોલેનાથ.
જય ગિરનારી ભાઈ, તમે જોઈ રહ્યા છો બધા અલગ અલગ અખાડા છે. જો તમે દર્શન કરી રહ્યા છો તો દર્શન કરતા રહેજો મારા વાલા. જો તમે ઓમ નમો નારાયણ. તો અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. જો તમે બધા અખાડા છે બાપુના. મિત્રો તમે જોઈ રહ્યા છો ટ્રાફિક, જોવો તમે. તો અહીંયા મિત્રો બાપુ ભાંગની પ્રસાદી વેચે છે, તમે જોઈ રહ્યા છો. જોવો તમે, મહાશિવરાત્રિનો પવિત્ર દિવસના શિવરાત્રિની પ્રસાદી આપે છે. તમે જોઈ રહ્યા છો અલગ અલગ અખાડા છે બધાય. જુઓ તમે. બે બાજુ છે અખાડા અલગ અલગ, તમે જોઈ રહ્યા છો. જુઓ તમે. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ કિન્નર અખાડા અને તમે ટ્રાફિક જોઈ રહ્યા છો. જુઓ તમે ટ્રાફિક ખાલી. જો તમે, આપણે જવાનું છે કિન્નર અખાડામાં, તો વીડિયો મેન સુધી બના રહેજો, મજા આવશે. હું બધા દર્શન કરાવી. બાકી જો જે પબ્લિક એટલે ને એટલે આવે જ છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા દર્શનની લાઈન. તો ફાઇનલી મિત્રો, આપણે કિન્નર અખાડાના બધા માતાજીના દર્શન કરી લીધા અને અહીંયા કિન્નર અખાડા અન્નક્ષેત્ર તમે જોવો, અહીંયા આપણે જે કિન્નર અખાડાથી દર્શન કરીને ડાયરેક્ટ જ અહીંયા આવો ને એટલે અહીંયા જો મસ્ત મજાનો નાસ્તો આપી રહ્યા છે.
ગરમા ગરમ ભજીયા હો.
જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. કિન્નર અખાડા અન્નક્ષેત્ર. તો જો અત્યારે નાસ્તાની રોજા ચાલુ છે. જો ગરમા ગરમ ભજીયા આપે છે. આપણે કિન્નર અખાડાથી દર્શન કરીને ડાયરેક્ટ જ અહીંયા જો બધી લાઈન છે, ભાવિ ભક્તો પ્રસાદ લે છે અને અહીંયા લાઈવ ગરમા ગરમ ભજીયાની પ્રસાદી આપે છે. તો પ્રસાદી લેતા આવજો. અને આ બધા આપણે હારે આવેલા છે મિત્રો. અત્યારે મિત્રો આપણી સાથે ઘણા બધા મિત્રો છે, એમાંથી મેહુલભાઈ, દર્શિતભાઈ અને અનંતભાઈ તો આપણી સાથે છે, પણ આ ભાઈ છે ને નવા આપણી સાથે જોડાણા છે. કયું ગામ ભાઈ તમારું?
મારું માણેકપુર છે, ઉના તાલુકો છે અને મારું ચેનલનું નામ છે રાઠોડ ભરત બ્લોગ.
માણેક ઉના
તો આપણી ચેનલને પણ જે ભાઈની ચેનલને સપોર્ટ કરો એમ આપણી ચેનલને સપોર્ટ કરજો. તો અમે બધા મિત્રો જો અહીંયા આવ્યા છે, ઘણા બધા યુટ્યુબરો આવ્યા છે, પણ હજી તમને જો ટાઈમ મળશે તો બધાને બતાવશું. અને જો અહીંયા આપણે
તમે નો આવ્યા ને રહી ગયા, રહી ગયા. આવવાનું જ હતું ભાઈ, આવવાનું જ.
તો ભાઈ દર્શિતભાઈ કહે છે કે પરિક્રમામાં તમારે આવવાનું તો ત્યારે રહી ગયા ને અત્યારે શિવરાત્રીમાં તમે રહી જાય એવું છે ને.
હા, રહી જ ગયા હો. અને હજી પાછું આ વર્ષે તમે શિવરાજ પરિક્રમામાં નહીં આવો તો રહી જ જાહો.
તો આ ભાઈની ચેનલને સપોર્ટ કરી દેજો મારા વાલા, એવું છે ને.
જાયમો ફૂલ માહોલ જાયમો ભાઈ ભાઈ. જુઓ ફૂલ ટ્રાફિક હે ભાઈ.
તો હાલ અત્યારે મિત્રો તમે જોઈ રહ્યા છો ટ્રાફિક, જુઓ તમે ફૂલ ટ્રાફિક છે. હાલવાની જગ્યા નથી, એટલી ટ્રાફિક છે ફૂલ, બધા રસ્તા પેક છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અખાડા અલગ અલગ બધા સાધુ સંતોના દર્શન કરાવું, જુઓ તમે. ને હાલ અત્યારે આપણે ભવનાથમાં જઈએ, જુઓ તમે. ભાઈ પેંડાની પ્રસાદી આપી રહ્યા છે અને તમે સાધુ સંતો જોઈ રહ્યા છો, બધા દર્શન કરો. અને અહીંયા ભાંગની પ્રસાદી છે, આપણે લઈ લીધી છે હમણાં ભાંગની પ્રસાદી.
ઓ રાહુલ, હવે ભાઈ છે ઘડીએ ઘડીએ.
જો તમે સાધુ સંતો, જો તમે માળાઓ ને એવું છે બધું. જો
હા, એ અહીંયા જે ઓલા ગેટ પાસે ઉતરો ને એ જ રોડે હું આવું છું.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 12 અને અત્યારે આપણે ભવના બગીચા ડુંગરે ગયા હતા બગીચા ચડવા, પણ ભાઈ ટ્રાફિક ફૂલ હતી એટલે પેલા બગીચા દર્શન કરીને વહી આવ્યા. તમે ટ્રાફિક જો ખાલી, અત્યારે ફૂલ ટ્રાફિક છે. તો પાછા વળીને આવી જઈએ. તો અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો લિફ્ટનો નજારો. આપણે બહાર આવી ગયા છીએ અને અહીંથી લિફ્ટ જાય છે અંબાજી સુધી. જો તમે.
આપે હો ભાઈ, ઈ જુનાગઢ આપો આપો દાદા, ખાલી એક રૂપિયો. આજે મહાશિવરાત્રી છે, આપો આપો આપો, આવો આવો આવો. એક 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 રૂપિયા, 20 રૂપિયા, ધન્યવાદ, આપો. એ આજે મહાશિવરાત્રી છે.
મને તો ઉતારવા જો કોક.